છેલ્લા નેવું વર્ષથી બોડેલી ઢોકલિયા પબ્લિક હોસ્પિટલ ટ્રસ્ટ સંચાલિત આ હોસ્પિટલ ચાલુ છે ગામમાં અને ઘણી એવી સારી હોસ્પિટલની અંદર સુવિધાઓ દર્દીઓને મળી રહી છે. છેલ્લા જે પણ આ ટ્રસ્ટીઓનો વિવાદ હોય એ સરકારશ્રી સાઇડ પર મૂકીને વહીવટદાર નીમીને આ હોસ્પિટલની ખરીદી ચાલુ કરી દે તો જેથી છોટાઉદેપુર જિલ્લાના, મહારાષ્ટ્ર જિલ્લા, મહારાષ્ટ્ર દેશના કે આજુબાજુના તમામ પ્રાંતના લોકો અહીંયા સેવા દર્દીઓ આવી રહ્યા છે, જેમની ટ્રીટમેન્ટ સારી રીતે આ હોસ્પિટલ સ્ટાફ કરી શકે એવી અમારી સરકારશ્રીને અપીલ છે. મારી બહેનને ચાર મહિના પહેલાં વેન્ટિલેટર પર મૂકવી પડી હતી અને હોસ્પિટલથી ડૉક્ટર કુણાલ પટેલ દ્વારા એમનો જીવ બચ્યો હતો. એક સારા બેસ્ટ ફિઝિશિયન આપણા ગામને મળ્યા છે, તો દવાખાનો તમામ સ્ટાફ અત્યારે સારો છે. તો સરકારશ્રીને વિનંતી છે કે જલ્દીથી આ હોસ્પિટલની તમામ સુવિધાઓ કાર્યરત કરે અને જે દવાની ખરીદી બંધ કરાઈ છે એ પણ ચાલુ કરી દે એવી અમારી વિનંતી છે.
શું નામ?
મારું નામ જય તિવારી છે. હાલમાં હોસ્પિટલની ઓપીડી તમામ ચાલુ છે.